રાજકોટ સીટ પરથી ભાજપના લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાનો ક્ષત્રિય સમાજ દ્વારા થઈ રહેલો વિરોધ ઓછું થવાનું નામ નથી લઈ રહ્યો. વાત એવી છે કે ગઈકાલે ખેડા જિલ્લાના ક્ષત્રિય આગેવાનોએ બેઠક યોજીને રૂપાલાના વિરોધની રૂપરેખા ઘડી કાઢી હતી. ખેડા જિલ્લાના ક્ષત્રિય સમાજે માંગણી કરી હતી કે ભારતીય જનતા પાર્ટીએ પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરી નાખવી જોઈએ. ક્ષત્રિય સમાજ માટે વાંધાજનક ટિપ્પણી કરવા બદલ gujarat ભાજપના દિગ્ગજ નેતા પરસોત્તમ રૂપાલા ભારે અટવાયા છે. રાજ્યભરનો ક્ષત્રિય સમાજ તેમનો જબરજસ્ત વિરોધ કરી રહ્યો છે. જેમાં ગઈકાલે ખેડા જિલ્લા ક્ષત્રિય સમાજે બેઠક યોજી હતી, જેનો મુખ્ય એજન્ડા રૂપાલાનો વિરોધ કેવી રીતે કરવો તેની રૂપરેખા ઘડવાનો હતો. બેઠકના અંતે નિર્ણય લેવામાં આવ્યો હતો કે જ્યાં સુધી ભારતીય જનતા પાર્ટી રાજકોટ લોકસભા સીટ પરથી રૂપાલાને બદલે બીજા કોઈનું નામ જાહેર નહીં કરે ત્યાં સુધી ખેડા જિલ્લા ક્ષત્રિય સમાજ જબરજસ્ત વિરોધ નોંધાવશે.
આજની બેઠકનો હેતુ તો એવો છે કે જે તાજેતરમાં ચાલી રહ્યા gujaratમાં રૂપાલાજીનો વિરોધ જે ચાલી રહ્યો છે કે ક્ષત્રિય અને ક્ષત્રિય રાજપૂત સમાજ અને ખેડા જિલ્લાનો અમારો ક્ષત્રિય સમાજની મિટિંગ એટલા માટે અમે રાખવામાં આવી છે. ખેડા જિલ્લા સંકલન સમિતિ બધી ભેગી થઈ અને બધાનો અવાજ એ અમે રાજ્ય લેવલે અને દેશ લેવલે પહોંચાડવા માગીએ છીએ કે ક્ષત્રિય સમાજનું બેન દીકરીઓનું અપમાન, રજવાડાની વાતો, જે રૂપાલાજીની જીભ લપસી છે એને અમે જવાબ આપવા માગીએ છીએ કે રૂપાલાજી આજે ક્ષત્રિય સમાજ જેણે રાજા રજવાડા પાંચસો બેતાલીસ રજવાડા આઝાદી માટે આપે, આ લોકશાહી, આ લોકશાહીનું અસ્તિત્વ રહે નહીં અને લોકશાહીનું અસ્તિત્વ રહે, આ નવી પેઢીને તો ખબર જ નથી કે લોકશાહી કેમની આવી. જે લોકોએ પોતાનું સર્વસ્વ આપી દીધું, પાંચસો બાસઠ રજવાડા આપ્યા, ચાલીસ હજાર એક લાખ એકર જમીનો આપી દીધી, એની પર તો તમે બધા રાજ કરી રહ્યા છો. અને લોકશાહી છે અને લોકશાહી થઈ એના ઉપર તો આ સીએમ પીએમ બધા બન્યા છે. તો એ સમાજનું આજે ઘોર અપમાન થઈ રહ્યું છે. બેન દીકરીઓ સુધી વાત પહોંચી છે અને અમારી બેન દીકરીઓ જે પદ્માવતી સોળ હજાર સાથે એમણે જોહર કરેલું, એનો અમારો ઉજળો ઇતિહાસ છે. આજે આટલો બધો ઇતિહાસ હોવા છતાં અને પોતે રૂપાલાજી શિક્ષક હતા તો એમનો તો ઇતિહાસ ખબર હોવો જોઈએ અને ભાજપના પીઢી નેતા જ કહેવાય, એમણે અમારા સમાજનું એક હળહળતું અપમાન કર્યું છે. એનો જવાબ આપવા માટે અમે સંકલન સમિતિ અહીં બનાવી છે અને સંકલન સમિતિ બધી ભેગી થઈ અને નક્કી કરીશું કે અમારે ખેડામાં ક્યારે આવેદનપત્ર આપવું અને અમારે કયો કાર્યક્રમ કરવો, અને સંકલન સમિતિના આદેશ અનુસાર જ અમે ચાલી રહ્યા છીએ. પુરુષોત્તમ રૂપાલાની જેની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો આ આંદોલન ઉગ્ર થશે. પહેલાં જો અમે જોહર કરી અને કેસરિયા કરીને માથા કાપીને બધું કરતા હતા, તો આ તો લોકશાહીમાં અમે લોકશાહીની ઢબે આયોજન કરીશું. પહેલાં પહેલું તો રાજકોટમાં બહુ મોટું આંદોલન થશે, કુરુક્ષેત્રનું મેદાન બનશે, ત્યાં બે લાખથી ત્રણ લાખથી વધારે આખા gujaratના આગેવાનો એકત્રિત થશે અને એનો બહિષ્કાર કરશે. ઉપવાસ આંદોલન જે બી કરવાનું થશે એ કરશે અને આ વખતે અમારી સાથે બહેનો પણ એટલી જ સંખ્યામાં આવશે. એટલે આ બેન દીકરીઓની, અને આપણા મોદી સાહેબ કહેતા હતા કે મારી બહેનોને જ્યારે જરૂર પડે ત્યારે મને ટપાલ લખજો, દિલ્હી ગયા ત્યારે તો અમારી બહેનોએ ટપાલ લખવાનું બી ચાલુ કરી દીધું છે. તો એ ભાઈ આવી અને આ બહેનોની ઇજ્જત આબરૂ સાચવે.